વિસનગરની my new India trust દ્વારા આડત્રીસમી શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની એકમાત્ર નિસ્વાર્થ સેવા કરતી સંસ્થા my new India trust દ્વારા આજે એક ભાવસભર અને હૃદયસ્પર્શી કાર્યક્રમ યોજાયો. ગત ચૌદ વર્ષથી નિઃશુલ્ક અસ્થિ વિસર્જન સેવા આપતી સંસ્થા આજ દિન સુધી સાત હજાર પાંચસોથી વધુ અસ્થિઓનું હરિદ્વાર ખાતે વિસર્જન કરી માનવતા માટે અનોખી સેવા આપી રહી છે. તારીખ આઠ બાર બે હજાર પચીસ સોમવારના રોજ આદર્શ વિદ્યાલયના પ્રાર્થના હોલમાં આડત્રીસમી શ્રદ્ધાંજલિ સપુષ્પાંજલિ સભા યોજાઈ હતી. કાર્યક્રમમાં આમંત્રિત મહેમાન તરીકે અમી વિસનગરી ટ્રસ્ટ અમદાવાદના હોદ્દેદારોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને ગૌરવ મેળવ્યું. પ્રમુખ બળદેવભાઈ યુ પટેલ, મહામંત્રી રાજેશભાઈ પંડિત, ટ્રસ્ટી પ્રવીણભાઈ પટેલ, ઉપપ્રમુખ જયેશભાઈ સોની, સહમંત્રી કમલેશભાઈ પંડિત, મીડિયા કન્વીનર પ્રકાશભાઈ સોની, ટ્રસ્ટી પ્રદીપભાઈ ત્રિવેદી, શકુંતલાબેન બળદેવભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ મંગલ પ્રાર્થના સાથે શરૂ થયા બાદ my new India ટ્રસ્ટના પ્રમુખ કમલેશભાઈ વૈદ્યે મહેમાનોનું સ્વાગત કરી સંસ્થાની ચૌદ વર્ષની સેવા યાત્રાની યાદગાર આપી હતી માહિતી આપી અને મહેમાનોનું સન્માન શાલ અને પુષ્પગુચ્છ આપી કરાયું. પ્રસંગોચિત ઉદ્બોધનમાં અમે વિસનગરી ટ્રસ્ટના પ્રમુખ બળદેવભાઈ પટેલે સંસ્થાની સેવાઓની પ્રશંસા કરી. લાગણીસભર ક્ષણે ટ્રસ્ટ તરફથી એકત્રીસ હજાર અને પ્રમુખ બળદેવભાઈ પટેલ દ્વારા વ્યક્તિગત વીસ હજાર અને દાનચેક કમલેશભાઈ વૈદ્યને અર્પણ કરવામાં આવ્યો. આ ક્ષણે હોલમાં હાજર સૌના ચહેરા પર કરુણા અને આભારના આંસુ ઝળહળી ઉઠ્યા. સભા દરમિયાન આજે ઉપસ્થિત એકસો ને ઓગણસિત્તેર એંસી જેટલા રિપીટ સભા દરમિયાન આજે ઉપસ્થિત એકસો ને ઓગણએંસી જેટલા દિવંગત સવા સ્વજનોની અસ્થિઓને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. પોતાના સ્વજનોના અંતિમ દર્શન માટે આવેલા લોકોએ અશ્રુધારામાં વિદાય આપતા જોવું હૃદયસ્પર્શી બન્યું. અમે વિસનગરી ટ્રસ્ટના તમામ હોદ્દેદારોએ કમલેશભાઈ વૈદ્યની સેવાભાવી પગથિયાની પ્રશંસા કરી અને my new India trust દ્વારા સમાજને અપાતા નિસ્વાર્થ કાર્યોને અભિનંદન પાઠવ્યા. પ્રકાશભાઈ સોની, વિસનગર.
ચેસ ટુર્નામેન્ટ જેવી પ્રતિયોગિતાઓનું આયોજન કર્યું. સ્વાઇન ફ્લૂ અને કોરોના સમયે અનેક આયુર્વેદિક કેમ્પોનું તેમજ આયુર્વેદિક ઉકાળાઓ, આયુર્વેદિક ઘનવટી, આયુર્વેદિક નાસ સેન્ટર, આયુર્વેદિક પોટલી, આયુર્વેદિક માસ્કનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. લોકડાઉન અને કોરોનાના કપરા સમયમાં ગરીબો માટે રિક્ષા ડ્રાઈવર તેમજ પરિવાર માટે ભોજનની વ્યવસ્થા કરી. દિવ્યાંગો માટે અનેક સેવા પ્રકલ્પો કર્યા. My India trust એ તેના સર્વ તેના સેવા કાર્ય થકી અનેક સંસ્થાઓમાં સન્માનિત સંસ્થા છે. બસ આ સર્વેની ઉપસ્થિતિનો આભાર સાથે હું અહીંયા પુણ્ય પ્રસંગે અહીં ઉપસ્થિત સર્વે વિસનગરી સ્વજનો, વડીલો, સ્નેહી મિત્રો, બહેનો અને બાળકો સર્વેને સ્નેહસભર મારા પ્રણામ.
આજના આ આપણા સ્વજનોના અસ્થિ વિસર્જન સેવા કાર્યમાં સહયોગી બનવાનું નિમંત્રણ મને તથા મારા ટ્રસ્ટી અને હોદ્દેદારોને my new India trust વિસનગરના આધારસ્તંભ એવા કમલેશભાઈ વૈદ્ય તેમજ તેમના સહયોગી એવા અમે વિસનગરી ટ્રસ્ટ અમદાવાદના મીડિયા કન્વીનર પ્રકાશભાઈ સોની દ્વારા મળ્યું, તેનો હૃદયપૂર્વક સ્વીકાર કરી અમે વિસનગરી ટ્રસ્ટ અમદાવાદ વતી હું અને મારા હોદ્દેદારો શ્રી પ્રવીણભાઈ પટેલ, જયેશભાઈ સોની, પંડિત રાજેશભાઈ પંડિત મહામંત્રી, કોર કમિટી કન્વીનર કમલેશભાઈ પટેલ અને સાહેબ એ ઉપસ્થિત છીએ. શ્રી કમલેશભાઈ વૈદ્ય તેમના સહયોગીઓના અને સેવાયજ્ઞને ટૂંકો પરિચય આપું હું આપું છું. અહીંયા my India trust વિસનગર દ્વારા વર્ષ બે હજાર અગિયારમાં રેતવા મુકામે પવિત્ર અસ્થિઓને મા ગંગાજીની ગોદમાં વિસર્જન કરવા તેમજ.